નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો આજે કપાસના બજાર ભાવમાં સ્ટેબલ જોવા મળી રહ્યા છે અને મિત્રો આજે દસથી પંદર રૂપિયા સુધીનો કપાસના બજાર ભાવમાં વધારો જોવા મળ્યો છે. મિત્રો આજે ઓલ ભારતમાં મિત્રો આજે ત્રીસ લાખથી વધારે રૂની ગાંસડીની આવકો થઈ છે મિત્રો. અને મિત્રો તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને સો સો ટકા સાચા બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના કપાસના સો સો ટકા સાચા બજાર ભાવ શું રહ્યા છે તે. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો વાત કરીએ વિજાપુર માર્કેટ યાર્ડ તેરસો પંચોતેરથી પંદરસો સત્તાવન રૂપિયા સૌથી ઊંચા બજાર ભાવ મિત્રો વિજાપુર માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા છે. તળાજા માર્કેટ યાર્ડ બારસો પચાસથી ચૌદસો સિત્તેર રૂપિયા, ઉનાવા માર્કેટ યાર્ડ અગિયારસો એકવીસથી પંદરસો તેત્રીસ, વિસનગર બારસોથી પંદરસો આડત્રીસ રૂપિયા, અમરેલી સાતસો પચાસથી પંદરસો વીસ રૂપિયા. આગળ વાત કરીએ ખેડૂત મિત્રો વિજાપુર માર્કેટ યાર્ડ ચૌદસો ત્રેપનથી પંદરસો પચાસ રૂપિયા. મિત્રો વિજાપુર માર્કેટ યાર્ડમાં સારા એવા બજાર ભાવ જોવા મળી રહ્યા છે. સિદ્ધપુર માર્કેટ યાર્ડ બારસો એકત્રીસથી ચૌદસો એંસી રૂપિયા, હિંમતનગર માર્કેટ યાર્ડ બારસો પિસ્તાલીસથી ચૌદસો પંચાવન રૂપિયા, વાંકાનેર તેરસોથી ચૌદસો સાઠ રૂપિયા. આગળ વાત કરીએ ધંધુકા અગિયારસોથી ચૌદસો સાઠ રૂપિયા. આગળ વાત કરીએ ખેડૂત મિત્રો જેતપુર માર્કેટ યાર્ડ એક હજાર ત્રેવીસથી ચૌદસો એકસઠ રૂપિયા. આગળ વાત કરીએ ધારી માર્કેટ યાર્ડ એક હજાર પંચાવનથી ચૌદસો પચીસ રૂપિયા. આગળ વાત કરીએ વિરમગામ માર્કેટ યાર્ડ અગિયારસો નેવ્યાસીથી ચૌદસો ઇઠ્યોતેર રૂપિયા. આગળ વાત કરીએ કડી માર્કેટ યાર્ડ તેરસોથી પંદરસો પંદર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો તો રાજકોટ તેરસો ત્રીસથી ચૌદસો ચોર્યાસી રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો સાવરકુંડલા માર્કેટ યાર્ડ તેરસો નેવુંથી ચૌદસો સિત્તેર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો હિંમતનગર માર્કેટ યાર્ડ બારસો ચાલીસથી ચૌદસો સાઠ રૂપિયા. મિત્રો આજના સરેરાશ બજાર ભાવની વાત કરીએ મિત્રો તો ચૌદસો પચાસથી ચૌદસો સિત્તેર સુધીના જોવા મળી રહ્યા છે. વાંકાનેર તેરસોથી ચૌદસો નેવ્યાસી રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ધારી માર્કેટ યાર્ડ એક હજાર નેવુંથી ચૌદસો ને દસ રૂપિયા. મિત્રો વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે મિત્રો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો.